આઠ મહત્વપૂર્ણ નિયમો. મિનિમમ બેંક બેલેન્સ વધશે, ATM ટ્રાન્ઝેક્શન ચાર્જમાં વધારો, UPI પેમેન્ટ્સ પર ચાર્જ લાગુ થશે, કાર અને બાઇક મોંઘા થશે, હેલ્થ અને મોટર ઇન્સ્યોરન્સ મોંઘું થશે, ના નવા નિયમો લાગુ થશે, PF વ્યાજ દરમાં વધારો, ઇલેક્ટ્રિક વાહન ખરીદવા વધુ સબસિડી મળશે. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું 1 એપ્રિલ 2025મી લાગુ થનારા આઠ મહત્વપૂર્ણ નિયમોની. આ નિયમો તમારા દૈનિક જીવન અને ખિસ્સા પર કેવી અસર કરશે? શું તેમાં નફો છે કે નુકસાન? બધું જ વિગતવાર સમજીએ. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો લાઇક કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો અપલોડ કરાવવામાં આવે તો તમારા સુધી પહોંચી શકે. ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. નિયમ 1: મિનિમમ બેંક બેલેન્સ વધશે. SBI, ICICI, HDFC જેવી બેંકો મિનિમમ બેંક બેલેન્સની મર્યાદા વધારી શકે છે. ઉદાહરણ, જો કોઈ વ્યક્તિએ HDFC બેંકમાં ખાતું ખોલ્યું છે અને તે પહેલા ₹5000 મિનિમમ બેલેન્સ રાખવું પડે છે, હવે તેને ₹10,000 રાખવું પડશે. જો તે ઓછા પૈસા રાખે તો તેને દર મહિને દંડ ભરવો પડશે. નિયમ 2: ATM ટ્રાન્ઝેક્શન ચાર્જમાં વધારો. મફત ATM ઉપાડની સંખ્યા ઘટાડી શકાય છે. ઉદાહરણ, પહેલા SBI ખાતેદારને દર મહિને પાંચ મફત વિથડ્રોલ મળતા હતા, હવે તેને માત્ર ત્રણ જ મફત વિથડ્રોલ મળશે. ત્યારબાદ ₹25 પ્રતિ વિથડ્રોલ ચાર્જ લાગશે. નિયમ 3: UPI પેમેન્ટ્સ પર ચાર્જ લાગુ થશે. ભારતીય રૂપિયા 2000મી વધુ પેમેન્ટ પર પહેલી 1.5% ચાર્જ લાગુ થઈ શકે. ઉદાહરણ, જો તમે ગૂગલ પે દ્વારા ₹5000 ટ્રાન્સફર કરો છો, તો તમારે ₹50 વધારાના ચાર્જ ચૂકવવા પડશે. નિયમ 4: કાર અને બાઇક મોંઘા થશે. ઓટોમોબાઈલ કંપનીઓના નવા મોડલ્સના ભાવે બીજી 3% વધારો થશે. ઉદાહરણ, મારુતિ સુઝુકી સ્વિફ્ટ, જેની હાલની કિંમત ₹7 લાખ છે, એનો ભાવ હવે 7 રૂપિયા પોઈન્ટ 2 લાખ થઈ શકે છે. નિયમ 5: હેલ્થ અને મોટર ઇન્સ્યોરન્સ મોંઘું થશે. હેલ્થ અને મોટર ઇન્સ્યોરન્સના પ્રીમિયમ દરમાં 5થી 10% વધારો થવાની સંભાવના છે. ઉદાહરણ, હાલમાં જો તમારું હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ₹10,000 છે, તો હવે તે ₹11,000 થઈ શકે છે. નિયમ 6: ના નવા નિયમો લાગુ થશે. કેટલીક ચીજવસ્તુઓ અને સેવાઓ પર GST વધી શકે. ઉદાહરણ, રેસ્ટોરન્ટ ડિલિવરી પર હાલ 5% GST છે, જે હવે 12% થઈ શકે છે. એટલે કે જો તમે સ્વિગી કે ઝોમેટો પરથી ઓર્ડર આપો તો તમારો બિલ વધુ આવશે. નિયમ 7: PF વ્યાજ દરમાં વધારો. EPF ખાતાદાર માટે PF પર 0.5% વધુ વ્યાજ મળી શકે છે. ઉદાહરણ, જો તમારા PF ખાતામાં ₹1 લાખ છે અને પહેલા વ્યાજ દર 8.5% હતો, તો હવે 9% થશે, એટલે કે તમારે વધુ વ્યાજ મળશે.
નિયમ 8: ઇલેક્ટ્રિક વાહન ખરીદવા વધુ સબસિડી મળશે. EV ખરીદવા માટે સરકારે વધુ સબસિડી જાહેર કરી છે. ઉદાહરણ: જો કોઈ વ્યક્તિ ઇલેક્ટ્રિક સ્કૂટર લે છે અને અગાઉ તેને 10,000 રૂપિયા સબસિડી મળી રહી હતી, હવે તેને 15,000 રૂપિયા સુધી સબસિડી મળી શકે છે. તો મિત્રો, આ નવા આઠ નિયમો તમારા માટે કેટલા ફાયદાકારક છે અને કેટલા નુકસાનકારક? તમને કયો નિયમ વધુ અસર કરશે? કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા રસપ્રદ વિડીયોમાં. આ જ રીતે અપડેટ રહેવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો.